જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ફૂલ વીમો ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. Hyundai Verna સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, બે હજાર અઢારનું મોડલ, ફૂલ વીમો ચાલુ છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ ચુમ્માલીસ સત્તાવન છ બેતાલીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત આઠ લાખ પંચોતેર હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની કિંમત આઠ લાખ પંચોતેર હજાર રાખેલી છે. થર્ડ ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે, બે હજાર અઢારનું મોડલ જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જ જવું, કારણ કે તે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું.